ભારતીય જનતા પાર્ટી પાદરા તાલુકા યુવા મોરચા દ્વારા કરખડી ગામે કારગિલ વિજય દિવસની પૂર્વ સંધ્યાએ કારગિલ વિજય દિવસની 25મી વર્ષગાંઠ સંદર્ભે મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાદરા તાલુકા ભાજપ પ્રમુખ પ્રવીણ સિંધા, તાલુકા મહામંત્રી મહેન્દ્રસિંહ, જિલ્લાના મંત્રી અને કાર્યક્રમના ઇન્ચાર્જ વિજય ગોહિલ, યુવા મોરચાના પ્રમુખ મૌલિક ગોહિલ, યુવા મોરચાના મહામંત્રી અલ્પેશ રબારી, પ્રદેશ કારોબારી સભ્ય લાલજી બાવા, પૂર્વ જિલ્લા મહામંત્રી રમેશ વાઘેલા, પાદરા તાલુકા ભાજપ પ્રભારી દિલીપસિંહ સહિત પાદરા તાલુકામાંથી ભાજપના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. જ્યાં કરખડી ગામના મુખ્ય દ્વાર પરથી મશાલ રેલીનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જ્યાં વીર શહીદો અમર રહોના નારા સાથે દેશભક્તિના ગીત અને સરદાર પટેલને સ્ટેચ્યુને પુષ્પહાર કરવામાં આવ્યું હતું, જ્યાં ગામના અલગ અલગ વિસ્તારોમાં મશાલ રેલી ફરી હતી.
આજરોજ કારગિલ યુદ્ધમાં આપણે જે વિજેતા થયા એના શહીદોના માનમાં આપણે આજે કારગિલના યુદ્ધના જે થયેલો એના પૂર્વ સંધ્યાએ આજે આપણે મશાલ રેલી રાખી હોય. પાદરા તાલુકાની કરખડી ગામમાં ખૂબ સારી સંખ્યામાં બધા ઉપસ્થિત રહ્યા હોય. યુવાનોએ, સંગઠને, બધાએ ખૂબ સારો રસ લઈ અને સારી એવી સંખ્યામાં આજે કરખડી ગામમાં આપણે આજે મશાલ રેલી કાઢી છે. પણ એનો મૂળ હેતુ એવો હતો કે 1999 26 જુલાઈના રોજ આપણે કારગિલ યુદ્ધમાં વિજેતા થયા હતા. તેના આજે 25 વર્ષ થયા. આવતીકાલે એની જે આખા જિલ્લાની ઉજવણી થઈ રહી છે એની પૂર્વ સંધ્યાએ આપણે પાદરા તાલુકાની જે યુવા મોરચા દ્વારા મશાલ રેલી કાઢવામાં આવી છે, તો આપણા જે વીર જવાનો હતા એમને ન ઠંડી, ન તાપ, ન વરસાદ કે ન પરિવાર, ન પુત્ર કે ન પિતાની, પણ પોતાના દેશની રક્ષા માટે પોતાની જાનની આહુતિ આપી, પોતાની જાનની બાજી લગાવી અને જે આપને વિજય અપાયો આ કારગિલમાં, એ દેશની રક્ષા માટે, દેશની સુરક્ષા માટે અને આ દેશની આઝાદી આબાદી માટે આપ્યો. આપણે શૌર્યગીત સાંભળ્યું હતું કે હિમાલય ખડખડા રહા હતા તબ દેશ ખતરે મેં ધ. અને એવા સમયે આ ઘાટીઓમાં રહી અને યુદ્ધ કરી પોતાના જાનની આહુતિ આપી અને તમને ને મને દિવાળી તો કે શાંતિથી મનાવી શકીએ ક્યારે? તો કે સૈનિકો પોતાની જાનની બજાઈ લગાવી અને ત્યાં સરહદ પર આપણા માટે રાત દિવસ સતત પહેરો કરતા હોય, પોતાની જાતની પરવા નથી કરતા.